કચ્છ પંથકમાં ત્રણ દિવસમાં સતત બીજી વખત ભૂકંપ, રાપરથી ચોવીસ કિલોમીટર દૂર નોંધાયું કેન્દ્રબિંદુ. ગુજરાતના કચ્છમાં નવા વર્ષની શરૂઆતમાં ફક્ત ત્રણ દિવસમાં જ બીજી વાર ભૂકંપનો આંચકો નોંધાયો છે. રાપરથી લગભગ ચોવીસ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. શુક્રવારે ત્રણ જાન્યુઆરીએ સાંજે ચાર ને સોળ કલાકે બે આઠની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો છે. બે દિવસ પહેલા પણ આવ્યો હતો ભૂકંપ. નોંધનીય છે કે બે દિવસ પહેલા પહેલી જાન્યુઆરીના દિવસે પણ કચ્છના અનેક વિસ્તારમાં ત્રણ પોઈન્ટ બેની તીવ્રતા સાથે ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપ આવતા રાપર, ભચાઉ, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં ધરા ધ્રુજી હતી, જેમાં કચ્છના ભચાઉથી ત્રેવીસ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ હોવાનું સામે આવ્યું છે. ગુજરાતમાં બે હજાર ચોવીસમાં ભૂકંપના કુલ તેર આંચકા નોંધાયા છે, જેમાં જાન્યુઆરીમાં બે, ફેબ્રુઆરી ઓક્ટોબરમાં એક એક, નવેમ્બરમાં આઠ, જ્યારે ડિસેમ્બરમાં અત્યાર સુધી એક આંચકાનો સમાવેશ થાય છે. જેની સરખામણીએ ગત વર્ષે બે હજાર ત્રેવીસમાં પાંચ, બે હજાર બાવીસમાં એક અને બે હજાર એકવીસમાં સાત આંચકા નોંધાયા હતા. એક જ વર્ષમાં એકસાથે તેર આંચકા આવેલા હોય તેવું છેલ્લા બાર વર્ષમાં બન્યું નથી. T V eighteen news, Kutch.